બોલ શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. પિતા પવન દેવ જગાડે તોય નો જાગે, માતા અંજના જગાડે તોય નો જાગે, એના ગુરુદેવ જગાડે ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. એના ગુરુદેવ જગાડે ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. પ્રભુ રામચંદ્ર જગાડે તોય નો જાગે, વીરા લક્ષ્મણ જગાડે તોય નો જાગે, માતા જાનકી જગાડે ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. એને ચંદ્ર જગાડે તોય નો જાગે, એને સૂર્ય જગાડે તોય નો જાગે, એને તારલા જગાડે ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. એને વાલી જગાડે તોય નો જાગે, એને સુગ્રીવ જગાડે તોય નો જાગે, એને જાંબુવન જગાડે ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. માળા મોતીની પહેરાવું તોય નો પહેરે, માળા ફૂલની પહેરાવું તોય નો પહેરે, માળા મોતીની પહેરાવું તોય નો જાગે, માળા ફૂલની પહેરાવું તોય નો જાગે, માળા આકડાની પહેરાવું ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. એને અબીલ સડાવું તોય નો જાગે, એને ગુલાલ ચડાવું તોય નો જાગે. એને સિંદૂર સડાવું ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. એને સપન ભોગ ધરાવું તોય નો જાગે, એને વનફળ ધરાવું તોય નો જાગે. સૂકું સૂરમું ધરાવું ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. એને સેવક જગાડે તોય નો રે જાગે, એને બાળકો જગાડે તોય નો જાગે. એના ભક્તો જગાડે ત્યારે જાગે, હનુમાન દાદા આરામ કરે. ઠંડો ઠંડો લીમડાનો પવન ઠંડો, હનુમાન દાદા આરામ કરે. બોલે શ્રી બજરંગ બલીદાસની જય.